તો ભાઈ, ઈસ્ટ વિન્ડસરથી છે ને અમે આવી ગયા હોટલ ઉપર. હોટલ ઉપર આવ્યા પછી થોડા આરામ કર્યો, ફ્રેશ થયા અને હવે પાછા ઉપડ્યા છીએ ન્યૂયોર્ક ફરવા માટે. એટલે આજે છે ને ટાઈમ સ્ક્વેરને બધું રાતે જોવા જવાનું પ્લાનિંગ છે. એટલે આવી અને થોડા ફ્રેશ થઈ અને સીધા હવે નીકળી ગયા છીએ. હવે આગળ અહીંયાથી ટ્રેન પકડીશું અને ટ્રેન પકડી ન્યૂયોર્ક જઈશું. ગાડી પાર્કિંગમાં મૂકી દેવાની છે. જો ત્યાં આગળ ઇન્ડિયાનો ને યુએસએનો ફ્લેગ લગાવેલો છે પેલા ઘર આગળ. શું છે એ ખબર નહીં, પરંતુ બેના ફ્લેગ લગાવેલા છે.
એ સિનિયર citizen home છે.
Is હા,
એવું છે, સિનિયર સિટીઝન હોમ છે. તો જો અહીંયા આગળ પાથ ટ્રેનનું જે સ્ટેશન છે જનરલ સ્ક્વેર, તો અહીંયા આગળ પાર્કિંગમાં ગાડી પાર્ક કરી દીધી અને હવે અમે જઈ રહ્યા છીએ ટ્રેનમાં અહીંયાથી. આ જે બિલ્ડિંગ છે ને, બિલ્ડિંગ જનરલ સ્ક્વેર કહેવાય. આ આખું કોમ્પ્લેક્સ જો કે જનરલ સ્ક્વેર કહેવાય. પાર્કિંગમાં ગાડી મૂકી અને પછી અમે નીચે આવી ગયા છીએ અને અહીંયાથી પાથ ટ્રેન સ્ટેશન છે એમાં જઈ રહ્યા છીએ. અંડરગ્રાઉન્ડ છે,
હા, અંડરગ્રાઉન્ડ.
અંડરગ્રાઉન્ડ છે અહીંયાથી. એટલે અમે હવે અત્યારે જઈ રહ્યા છીએ અંડરગ્રાઉન્ડ જનરલ સ્ક્વેરનું પાથ ટ્રેન સ્ટેશન. તો અમે નીચે આવી ગયા છીએ. હા, આપણે આ બાજુ નહીં જવાનું, આપણે આમ જવાનું છે ને, આમ જવાનું છે.
હા હા, આ આ છે ને, આ બી આમ જ જશે પણ આગળથી છૂટી પડી જશે.
એટલે આજે આગળથી છૂટી પડી જશે.
હા, આ થર્ટી થર્ડ સ્ટ્રીટ જાય એટલે એ મિડ ટાઉન પાર્ટમાં ન્યુયોર્કના, અને આ જાય એ ડાઉનટાઉન બાજુ.
ઓકે, અને આપણે જવાનું છે એ ડાઉનટાઉનમાં જવાનું છે.
હા.
ઓકે, ચલો હેડો. તો જો હવે અત્યારે ટ્રેનમાં આવી ગયા છીએ અને ગોઠવાઈ ગયા હવે, અને અહીંયાથી જવાનું છે હવે વર્લ્ડ ટ્રેડ સેન્ટર સીધા.
હમ હમ
નહીં કુમાર, આજે અમને ફેરવી રહ્યા છે, હવે ફરી રહ્યા છીએ
યસ, ન્યુયોર્ક.
ન્યૂયોર્ક. નહીં શ્રીજી, આ જોઈ લો ન્યૂયોર્કની Subway ટ્રેન. આ આપણે બોમ્બેની લોકલ ટ્રેન ચાલતી હોય ને એવી રીતે ચાલે છે હો.
હા
એવો અવાજ આવે છે આમ, કટર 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 એવો અવાજ આવે છે.
હા,
આ અહીંયા લખેલું છે W T C train, next station Grove Street.
આપણી Tracks ઉપર ચાલતી.
આપણે મોન્ટ્રિયલની છે ને એકદમ સ્મૂથ ચાલે, ખબર ના પડે.
હા.
પણ એ કોન્ક્રીટ રોડ છે ને, ટ્રેક નથી એટલે પાટા નથી, એટલે ખાલી ટ્રેક્સ, ખાલી ટાયર લાઈનમાં રાખવા પડે, ટ્રેક્સ ઉપર નહીં ચાલતી.
હા, ન્યૂયોર્ક ફરવું હોય ને તો ભાઈ ન્યૂયોર્ક ફરવાનો બેસ્ટ વે છે ને એ પબ્લિક ટ્રાન્સપોર્ટ જ છે. ગાડી લઈને ફરવાની અંદર તો છે ને થાકી જઈએ. એક તો પાર્કિંગ મળે નહીં, પાર્કિંગ ગોતવા પડે, ટ્રાફિક એટલો નડે અને બધી રીતે હેરાનગતિ થાય. પરંતુ જો પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરો ને તો તમારે જ્યાં જવું હોય ને તે પોઈન્ટ ટુ પોઈન્ટ તમે સીધા પહોંચી જાઓ. એટલે બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે અને ફરવા માટે પબ્લિક ટ્રાન્સપોર્ટ છે. ગાડી કોઈ બી જગ્યાએ મૂકી દો અને પબ્લિક ટ્રાન્સપોર્ટમાં ફરો. તો અહીંયા ભાઈ અમે હવે આવી ગયા. આ વર્લ્ડ ટ્રેડ સેન્ટરનું ઓક્યુલસ ઓક્યુલસ સ્ટેશન છે.
સ્ટેશન, ઓક્યુલસ.
આ ફેમસ છે સ્ટેશન. ત્યાં આગળ આપણે આવી ગયા છીએ. આ ઉપર જોવો, તમને અહીંયાથી જ તમને એનું આર્કિટેક્ચર જોવા મળી જશે. આખું ડિફરન્ટ આર્કિટેક્ચર છે ઓક્યુલસ સ્ટેશનનું. અંદર આખો આ મોલ ટાઈપ છે, આખું મોલ જેવું જ છે બધું અંદર જુઓ.
આ એકચ્યુઅલી નીચે ટ્રેન સ્ટેશન છે અને આ આના ઓક્યુલસ મોલ બી કહેવાય.
હા, કાઇન્ડ ઓફ મોલ જેવું જ છે, કેમ કે આપણા અહીંયા સીડીઓ આ ચડીશું ને એટલે બધું બધી દુકાનો છે, લાઈક એપલ સ્ટોર છે, કપડાનું છે.
હા હા હમ One type of Eaton Centre છે ને આપણે ત્યાં, અમારે ત્યાં એના જેવું થયું. અહીંયાથી આખું ખાસું મોટું છે, આ રીતનું છે. અને આ બાજુ જઈએ ને એટલે તમને ત્યાંથી આખો કમ્પ્લીટ વ્યૂ આવશે અને ત્યાંથી જ એક્ઝિટ છે. અને અહીંયાથી તમે આખો વ્યૂ જુઓ, આમ તો માછલીના પેટની અંદર ફરતા હોય ને એવું લાગે છે ભાઈ મને તો. આખો અહીંયાથી ઉપર જુઓ, આ ઓક્યુલસ ટ્રેન સ્ટેશન અને વર્લ્ડ ટ્રેડ સેન્ટરનું ટ્રેન સ્ટેશન કહેવાય છે. સારું છે ને?
આ સાઈડ છે ને A C two three J Z એ બધી છે ને Subway છે, તો એ ન્યુયોર્કની Subway છે અને આ સાઈડ બધું ન્યૂ જર્સી માટે છે.
હા, ઓકે. એટલે ટૂંકમાં અહીંયાથી જે જવાનું એ આ બધું ન્યૂ જર્સી માટે છે.
આ પાર્ટ ટ્રેન્સ ટુ ન્યૂ જર્સી. હા, અને ત્યાં આગળ આખું ન્યુયોર્ક એ બધા સબવેની ટ્રેનનું નામ અમુક નંબર હોય અમુક અને અમુક આલ્ફાબેટ હોય.
એ ન્યુયોર્કની બધી Subway, ઇન્ટરનલ Subway, એટલે એ ટૂંકમાં જે મેનહટન આઇલેન્ડમાં ફરતી હશે મેન એ બધી ન્યૂ જર્સીનું કનેક્શન માટે પાથ ટ્રેન છે.
હા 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 પાર્ટ.
જો આપણે લેવલ વન ઉપર આવી ગયા છીએ અને અહીંયાથી જો આખું નીચેનો વ્યૂ. હજુ તો આપણે બહાર નીકળવા માટે ઉપર જવાનું છે, પણ કારણ કે આ અંડરગ્રાઉન્ડમાં છે, પરંતુ અંડરગ્રાઉન્ડમાં બી ખાસું મોટું છે જુઓ. અને અહીંયાથી હજુ એક લેવલ ઉપર જઈશું ને આ ઉપર, ત્યાં આગળ ગ્રાઉન્ડ લેવલ આવશે. એટલે આ બધું જે છે ને આ બધું અંડરગ્રાઉન્ડ છે અત્યારે. અહીંયાથી જો, અહીંયાથી છે ને વ્યૂ એકદમ મસ્ત આવે છે. તો હવે અમે છે ને બહારની સાઈડ જઈ રહ્યા છીએ ભાઈ. આ જે ખરો ને અહીંયાથી બહાર જવાય છે. ડે સ્ટ્રીટ બ્રોડવે એક્ઝિટ અહીંયાથી છે. ચાલી ચાલીને પગની કડી થઈ જવાની હો આજે. એક તો આશ્રમ અક્ષરધામ મંદિરમાં ફર્યા અને હવે ન્યુયોર્કમાં ફરીશું. હા, થોડું ફરી લઈએ અત્યારે. અહીંયા આગળ જે છે ને એ Subway આવે છે. આ સબવેની એન્ટ્રી છે, જોન સ્ટ્રીટ. ત્યાંથી તો ખાસું ભાઈ ઉપર જવાનું જ નહીં શ્રીજી, ખાસું ઉપર જવાનું છે કહું છું. અહીંયા આગળ જો આ બધા છે ને સબવેના રૂટ છે. આપણે અહીંયા છીએ, આ યુ લખ્યું ને ત્યાં આગળ છીએ આપણે. અહીંયાથી હવે બહાર નીકળવાનું છે. અહીંયાથી અમે બહાર નીકળી રહ્યા છીએ.
હવે અમે બહાર આવી ગયા ભાઈ મેઇન સ્ટ્રીટ ઉપર. રાત પડી ગઈ છે, જોઈ લો. આ ટીડી બેંક કેનેડાની, ટોરન્ટો ડોમિનિયન બેંક, વેલ્સ ફર્ગો. સામે જો ઓક્યુલસનું તમને આખું સ્ટ્રક્ચર દેખાતું હશે અને અહીંયાથી જો વન વર્લ્ડ ટાવર દેખાઈ રહ્યું છે. હમણાં જવું એટલે બતાવું તમને ત્યાંથી. તો જો ભાઈ, સ્ટેશનથી બહાર નીકળ્યા ને પછી જે પહેલાં ઇન્ટરસેક્શન ઉપર છે ને ત્યાં જ ઊભા છીએ. અને અહીંયા તો તમને જો ચારે બાજુ છે ને ગગનચુંબી ઇમારતો જ જોવા મળે. બધી બાજુથી અંધારું અંધારું લાગે છે. જેટલું અંધારું હોય ને એના કરતાં બી વધારે અંધારું અત્યારે લાગી રહ્યું છે. હજુ બધી સ્ટ્રીટોમાં આ બાજુ તો હજુ નહીં જવાના, પણ આ બાજુ અમે જઈ રહ્યા છીએ આ વન વર્લ્ડ ઉપર. ચલો, આપણે આ બાજુ જઈએ. તો અહીંયાથી હવે અમે છે ને ભાઈ વન વર્લ્ડ ટાવર તરફ જઈ રહ્યા છીએ અને ત્યાં આગળ વર્લ્ડ ટ્રેડ સેન્ટરનું જે મેમોરિયલ છે નીચે, તે બહારથી જોવાના છીએ. મ્યુઝિયમ મ્યુઝિયમમાં નહીં જવાના, કારણ કે પૈસા પડી જાય છે. જે લોકો જઈને આવ્યા એ લોકો કહે છે કે ચાલીસ ડોલર બગાડવાના જ છે, એટલે એમાં જવાના નહીં અમે. અને એવો ટાઈમ બી નહીં મ્યુઝિયમ જોવાનો, અમારી પાસે ટાઈમ બી નહીં. એટલે અમે અહીંયાથી ખાલી છે ને વર્લ્ડ ટ્રેડ સેન્ટર, આ વન વર્લ્ડ ટાવર અને વર્લ્ડ ટ્રેડ સેન્ટરનું જે મેમોરિયલ છે ને એ જોઈશું. આ સામે બહુ ઉપરથી ઓક્યુલસ આવું દેખાય છે, જોઈ લો. આ જે સામે દેખાય છે ને એ ઓક્યુલસ, જે આપણે હતા એને નીચે હતા અંદર, એનો એન્ટ્રન્સ અહીંયા બી છે જુઓ. પણ આ અહીંથી દેખાય ને એટલા માટે અમે પેલા એન્ટ્રન્સથી આવ્યા, પણ અહીંયાથી બી તમને એનો એન્ટ્રન્સ દેખાશે. ડાયરેક્ટ એન્ટ્રન્સ લઈએ તો સીધા અહીંયાથી બહાર નીકળી જઈએ. નીચે મેટ્રો સ્ટેશન છે, મેટ્રો સ્ટેશન નીચે અંડરગ્રાઉન્ડમાં છે. આનું સામે જે દેખાય ને એ વન વર્લ્ડ. આ બધું ફાઇનાન્શિયલ ડિસ્ટ્રિક્ટ કહેવાય. જોઈ લો બધી ગગનચુંબી ઇમારતો ન્યુયોર્કની, જેના માટે ન્યુયોર્ક જાણીતું છે. અને અહીંયાથી તમારે સબવે સ્ટેશનમાં જવું હોય ને તો એની એન્ટ્રી છે, અહીંથી તમે પાછા જઈ શકો. પેલા લોકો ફરતા ફરતા શાંતિથી આવી રહ્યા છે, ધીરે ધીરે ચાલતા ચાલતા. આજે આની આગળની સાઈડ વર્લ્ડ ટ્રેડ મેમોરિયલ છે. ન્યુયોર્કની ગલીઓ જોઈ લો ભાઈ. હવે અમે આવી ગયા ઓક્યુલસ ટ્રેન સ્ટેશનના મેઇન ગેટ તરફ. વર્લ્ડ ટ્રેડ સેન્ટરનું મેઇન સ્ટેશન આવ્યા છે. જો તમે સીધા નીકળવું હોય ને તો અહીંયાથી નીકળી શકીએ આપણે બહાર. અને જો આ સ્ક્વેર જેવું છે અહીંયા બી જુઓ. અહીંયાથી કેવું લાગ્યું શીતલ?
સરસ લાગ્યું, મસ્ત છે.
મસ્ત છે ને? આ જોરદાર બનાવ્યું ને ટ્રેન સ્ટેશન.
કબૂતરની પાંખો જેવું લાગે બહારથી.
હા, કબૂતરની પાંખો જેવું લાગે છે, આમ પાંખો ખોલીને બેઠું હોય ને એવું લાગે છે.
પાંખો ખોલીને બેઠું હોય ને.
જો અહીંયા આગળ ઇન્ફોર્મેશન આપેલી છે. આ ઓક્યુલસ છે, આપણે અત્યારે હાલ અહીંયા છીએ, બરાબર. અહીંયા આગળ આ નાઇન ઇલેવનનું છે ને મેમોરિયલ છે. આ બે વર્લ્ડ ટ્રેડ સેન્ટર જે પડી ગયા ને એ અહીંયા હતા. One world centre trade centre જે ખરું ને એ નવું અહીંયા બનેલું છે. એટલે અહીંયાથી હવે છે ને આપણે હાલ અહીંયા છીએ, અહીંયાથી સીધા આ બાજુ જઈશું ને આ સામે દેખાય ને મેમોરિયલ છે, ત્યાં આગળ પહેલાં જૂના જે વર્લ્ડ વર્લ્ડ ટ્રેડ સેન્ટર હતા ને એ ત્યાં હતા, જે બે ટાવર હતા એ. અને આવું આ વન વર્લ્ડ ટ્રેડ સેન્ટર જે નવું બન્યું છે એ તમને અહીંયાથી દેખાશે, એ ત્યાં આગળ જઈશું એટલે મસ્ત દેખાશે. તો હવે આપણે છે ને ભાઈ મેમોરિયલ તરફ જઈ રહ્યા છીએ. ટ્રેન સ્ટેશનની બિલકુલ પાછળની સાઈડ જ છે મેમોરિયલ, બહુ લાંબુ દૂર જવાનું નહીં. અવાજ બહુ આવે છે અહીંયા આગળ. હવે આપણે ત્યાં આગળ નીચે આવી ગયા છીએ. આ સામે દેખો નાઇન ઇલેવન મેમોરિયલ મ્યુઝિયમનું એન્ટ્રન્સ છે. આપણે મ્યુઝિયમમાં નહીં જવાના, આપણે ઉપર ઉપરથી જ જોવાનું છે. આ જુઓ થ્રી વર્લ્ડ ટ્રેડ સેન્ટર. આ અહીંયા છે ને આ મેમોરિયલ મ્યુઝિયમ છે. અને આ અહીંયા જે દેખાય ને આ વર્લ્ડ વન વર્લ્ડ ટાવર કહેવાય છે. વર્લ્ડ ટ્રેડ સેન્ટર જે નવું બનાવ્યું ને, આ બિલ્ડિંગ તૂટી ગયા પછી જે નવું બનાવ્યું ને એ બિલ્ડિંગ આ છે. જે જૂનું બિલ્ડિંગ હતું ને તે અહીંયા હતું. આ એનું મેમોરિયલ છે. ત્યાં આગળ કુંડ બનાવેલો છે. ત્યાં આગળ એક્ઝેક્ટ એનું લોકેશન હતું ને ત્યાં આગળ કુંડ બનાવેલો છે. અને આ ઓક્યુલસ અહીંયાથી જો કેવું દેખાય છે. અને ત્યાંથી આપણે આ બાજુ આવ્યા. દરેક જગ્યાએથી છે ને આખો સીન અલગ જ દેખાય છે ભાઈઓ. દરેક સ્ટ્રીટમાંથી તમે જુઓ ને સીન અલગ જ દેખાય છે. જેના આર્કિટેક્ચરનો શોખ હોય ને એને મજા આવે અહીંયા આગળ, અને જેને બિલ્ડિંગોમાં શોખ ના હોય ને એના માટે નકામું છે. તમે ત્યાં આગળ જોશો ને તો ત્યાં બી તમને દેખાશે બધી બિલ્ડિંગો, ચારે બાજુ બધી બિલ્ડિંગો બિલ્ડિંગો દેખાય છે અહીંયા તો. અહીંયાથી જો તમે ઉપર જેમ જોશો ને એની ટોચ જાણે વાદળાઓમાં જતી રહે ને એવું તમને લાગશે. અમુક વખતે વાદળા નીચે આવી જાય ને તો ઉપરવાળાને એવું લાગે કે અમે વાદળામાં છીએ, અને નીચેવાળાનો ઉપરનો ભાગ દેખાય જ નહીં. અને સામેની સાઈડ અમુક બિલ્ડિંગોમાં એવું દેખાય છે, કારણ કે ત્યાં આગળ ફોગ થઈ ગયું છે. જે બિલિયોનર્સ રો ને એ બધું દેખાય ને એ તો બધું વાદળોમાં જતું રહ્યું હોય ને એવું દેખાશે તમને અત્યારે, કારણ કે આજે વરસાદી માહોલ હતો ને એના કારણે. અને અહીંયાથી વ્યૂ જોવો પાછો, અહીંયાથી પાછો ડિફરન્ટ વ્યૂ છે. આપણે ઓક્યુલસ સ્ટેશનની જોડે જ ઊભા છીએ, પરંતુ અહીંયાથી વ્યૂ જોવો, અહીંયાથી પાછો ડિફરન્ટ વ્યૂ આવે છે. ઊંચી બિલ્ડિંગો સિવાય આ જૂની બધી બિલ્ડિંગો છે ને એ બી મસ્ત છે હો ભાઈ. નવી બિલ્ડિંગો તો નવી, પણ આ જે જૂની બિલ્ડિંગો બધી જૂની બનેલી છે. આ જૂનું આર્કિટેક્ચર છે, આ જૂનું આર્કિટેક્ચર બી મસ્ત લાગે છે. અને અહીંયા તો ફોટો સેશન ચાલી રહ્યું છે, ફોટોગ્રાફી ચાલી રહી છે આ લોકોની પૂરજોશમાં.
અહીંથી દેખાય છે કબૂતર જેવો છે.
હા
અરે, શેપ કેવો છે અહીંથી દેખાય છે.
હા, અહીંયાથી દેખાય છે. જો એક અહીંયાથી દેખીએ છીએ ને તો એવું લાગે છે કે આ પાંખ લાંબી છે અને આ પાંખ ટૂંકી છે, અને પેલી બાજુથી જોઈએ છીએ ને તો એવું લાગે છે કે આ પાંખ લાંબી છે અને આવી આ પાંખ પાંખ ટૂંકી છે. પણ બે જો ક્રોસ છે, આ બાજુ આમ આવે ને એમ આ વધે છે અને આમ આવે ને એમ આ ઘટે છે. અને હવે આપણે મેમોરિયલ તરફ જઈ રહ્યા છીએ. જે જૂની બિલ્ડિંગ જ્યાં હતી ને એના મેઇન લોકેશન ઉપર જઈ રહ્યા છીએ. અને અહીંયા જો પબ્લિકની ફેશન આખી કમ્પ્લીટલી ડિફરન્ટ એક જ દેખાય છે ને. ન્યૂયોર્કની ફેશન સ્ટાઇલ કમ્પ્લીટલી ડિફરન્ટ. આખા દુનિયામાં સૌથી આગળ પડતી ફેશન હોય તો ન્યૂયોર્ક, પેરિસ, આ બધાની. વર્લ્ડમાં જે ફેશન ચાલતી હોય ને એના કરતાં અહીંયા ફેશન તમને ડિફરન્ટ જ જોવા મળે.
ના ના, એ નહીં.
અને એવું અમે ઘણી જગ્યાએ જોયું બી ખરું.
Grand central mid town.
અહીંયા જો બધાના નામ લખેલા છે. આ જો અહીંયા આગળ આ કુંડ બનાવેલો છે ને, અહીંયા આગળ એક ટાવર વન, ટાવર ટુ, હવે કયું ટાવર હતું એ નહીં ખબર, પણ એક ટાવર અહીંયા હતું ને એક ટાવર પેલી બાજુ હતું. પણ આ ટાવર જે જગ્યાએ હતું ને ત્યાં આગળ અત્યારે હાલ આ રીતનું મેમોરિયલ બનાવેલું છે. અને અહીંયા આગળ જો આ જે પણ બધા ત્યાં આ ઘટનાની અંદર એક્સપાયર થઈ ગયા હતા ને એ બધાના નામો અહીંયા લખેલા છે. આ રીતે ફરતા બધે જ આ ફરતા જેટલું છે ને એ દરેક જગ્યા ઉપર જો અહીંયા નામો લખેલા છે બધા છે. આ રીતે એની અંદર જે જે લોકો એક્સપાયર થઈ ગયા હતા ને એ બધાની ઇન્ફોર્મેશન અહીંયા આપેલી છે. આ મેમોરિયલ સેન્ટર જ કહેવાય છે કે એ લોકોની મેમરી માટે જ આ બનાવ્યું છે કે ભાઈ આ ઘટનાની અંદર આ લોકો અહીંયા આગળ એક્સપાયર થઈ ગયા હતા. અહીંથી લાગતું નહીં કે આ પાણી નીચે જતું હોય, પણ આમ આવીએ ને એટલે ખબર પડે. જો ફાઉન્ટેન જ છે.
પિક્ચરમાં એકનું આ હતું મે બી.
હા, ઘણા પિક્ચરોમાં છે. અને અહીંયાથી તમે વ્યૂ જુઓ વન વર્લ્ડ ટાવરનો, અહીંયાથી મસ્ત વ્યૂ આવે છે. જુઓ છે એક સુધીનો. અત્યારે હાલ તો છે ને હવે આખું આ રીતનું આખું એક પિકનિક સ્પોટ કહો કે એ રીતનું સ્પોટ બની ગયું છે. પબ્લિક અહીં આગળ બહુ બધી આવે છે ફોટા પડાવવાને એ બધું કરવા માટે. જે જૂના ટાવર હતા એના ત્યાં આગળ ફોટા બી લગાવેલા છે. પણ વિઝિટરો અહીં આગળ ઘણા બધા આવે છે, મ્યુઝિયમમાં બી જતા હોય છે. અને જો આખી આ રીતે આખું પાર્ક હોય ને એ ટાઈપનું આખું અહીં આગળ બધું બનાવી દીધું છે. તમને એવું જ લાગે કે તમે પાર્કમાં ફરતા હોય, પરંતુ નીચે પેવમેન્ટ બેવમેન્ટ પરફેક્ટ કરેલું છે. ઝાડના થળિયા દેખાય છે, બાકી એના મૂળિયા તો દેખાતા જ નહીં, એ બધા અંદર જતા રહ્યા છે. પણ સારું છે, લેન્ડસ્કેપિંગ સારું કરેલું છે. જે બીજું ટાવર હતું ને બીજું ટાવર આ બાજુ હતું, અહીંયા આગળ બીજું ટાવર હતું, બહુ ડિસ્ટન્સ નહીં બેની વચ્ચે. અને એ ટાવર જે હતું ને એ અહીંયા આગળ હતું. અને હવે અમે અત્યારે જઈ રહ્યા છીએ Times Square તરફ. અને ત્યાં આગળ બી છે ને ઘણી બધી પબ્લિક આવે છે અને હેપનિંગ પ્લેસ છે, ત્યાં આગળ મજા આવે એવું હોય છે. એટલે અહીંયા આગળ ફોટા ફોટા પાડી દીધા, થોડું ફરી લીધું અને અહીંયાથી હવે જઈ રહ્યા છીએ અમે Times Square તરફ. શું કહે છે શીતલ? બધા દેશના મેપ લગાવેલા છે.
આપણો હશે ને અંદર.
જો અહીંયા આગળ બધા દેશના મેપ લગાવેલા છે. આ મ્યુઝિયમ છે અહીંયા આગળ અંદર. ચાલીસ ડોલરની ટિકિટ લઈને જોવું હોય તો જઈ શકો છો, પણ અમારી જોડે સમય નહીં ભાઈ એ બધું કરવાનો. પણ આ જે જૂનું સ્ટ્રક્ચર હતું ને એનું અહીંયા ખાલી તમને ફાઉન્ડેશન જોવું હોય ને તો અહીંયા જોવા મળશે.
એનો ફાઉન્ડેશન
જુઓ આ આ રીતનું જે બધું છે ને અવશેષો છે ને એ બધા અહીંયા સાચવી રાખેલા છે. આ તમને અહીંયાથી જોવા મળી જાય. જે એક પડી ગયું હતું ને બિલ્ડિંગ, એનું આ આ રીતનું હતું ફાઉન્ડેશન, એ અહીંયા મૂકેલું છે. આ રહ્યો ને ઇન્ડિયાનો અહીંયા ઇઝરાયલની જોડે. પાછા ઓક્યુલસમાં આવી ગયા છીએ. આ જો છત્રીઓ માટેનું ભરાયેલું છે, ભીની છત્રી હોય ને તેને મૂકવા માટેની બેગ.
છત્રી ભીની હોય તો એના અંદર મૂકી દે.
અહીંયાથી હવે મસ્ત દેખાય છે ભાઈ. આ મેઇન ગેટ ઉપરથી છે ને મસ્ત દેખાય છે. હવે અહીંયાથી હવે મેટ્રો પકડી અને ટાઈમ સ્ક્વેર બાજુ જઈએ. તો જો ભાઈ સબવેની ટ્રેન જુઓ, જૂના જમાનાની ખખડધજ ટ્રેન હોય ને એવી લાગે નહીં ફોરમ. આપણો મોન્ટ્રિયલની કેવી છે સહેજ બી અમારે મોન્ટ્રિયલની ટ્રેન એકદમ સ્મૂથ આવતી હોય અને અહીંયા જુઓ તમે, પણ આ તો વર્ષો જૂની સિસ્ટમ છે.
અવાજ ના આવે. પણ આના તો ટાયર બી ડિફરન્ટ છે.
અને
આપણાના આપણે વાડીના ટાયર કેટલા અલગ છે, રબડના છે.
રબર, આપણે જનરલી રબરના ટાયર હોય ને એવું છે જો. પણ આખું ભાઈ ન્યુયોર્ક છે ને આની ઉપર ચાલે છે, સબવે એની ઉપર, ટ્રાન્સપોર્ટેશન ઉપર. આ જો અમારી ટ્રેન આવી ગઈ અહીંયા તો, ન્યુયોર્કની સબવે ટ્રેન. ચલો બેસી જાઓ અહીંયા. અહીંયા તો ભાઈ છે ને મેટ્રોની અંદર બી લોકો છે ને ઝાડવાન બાળવાન ટેબલના બેબલના બધું લઈને આવે છે. જો ત્યાં આગળ બે જણા છે ને ટેબલ લઈને આવ્યા છે. હા, ટેબલ ક્યાં ઝાડવા લઈને આવ્યા છે. તો આના પહેલાં એક જણ ટેબલ લઈને આવ્યો હતો, કેળનું ઝાડ આખું લઈને આવ્યો છે. ઝાડ બિચારાનું પડી ગયું. હા, આખા ને આખા ઝાડ લઈને આવ્યા છે. અને આ જોઈ લો મેટ્રો સ્ટેશન, જૂના જમાનાનું હોય ને એવું લાગે છે. અને અંદરથી જુઓ તમે આ રીતનું છે. બફારો જબરજસ્ત છે અહીંયા આગળ. ટ્રેનમાં ખબર નહીં પડતી, પણ સ્ટે અહીંયા ઉતર્યા ને પછી તો જોરદાર બફારો છે. ન્યુયોર્કની સબવે સિસ્ટમ જોઈ લો. એક ટ્રેન આવે છે, એક ટ્રેન જાય છે. શીતલ આવી રહી ખરી તું? હા બસ, તો હું તો આવી રહ્યો. જોરદાર ભાઈ સાંકડી છે. અને અંદર તો બધું જો ગંધાતું ગંધાતું છે. બધા અહીંના લોકો આવે ને કે ઇન્ડિયાનું બધું ગંદુ છે, તો અહીંયા આગળ શું છે જુઓ તમે છો, નકરી ગંદકી બધી બાજુ,
નહીં, ગામ હોય ત્યાં ઢેઢવાડું.
ઢેઢવાડો હોય છે. પણ બધા ઇન્ડિયાના કોસ કોસ કરે છે, પણ અહીંયા શું છે જુઓ ને ભાઈ, અહીંયા ગંધવ તો છે જ. ન્યુયોર્ક તો બહુ ગંધાતું છે.